નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરની અંદર આપણે ધોરણ દસ પાઠ સાત યામ ભૂમિતિની અંદર ઉદાહરણ એકની વાત કરવાના છીએ. તો ઉદાહરણ એકમાં જે છે તમને આપેલું છે કે બિંદુ ત્રણ બે, માઇનસ બે માઇનસ ત્રણ અને બે ત્રણ એક ત્રિકોણ બનાવશે અને જો હા તો રચાયેલ ત્રિકોણનો પ્રકાર જણાવવાનો છે. હવે ત્રિકોણ ક્યારે બનશે અને ક્યારે નહીં બને? તો જો તમને ત્રણ બિંદુ આપેલા હોય, એ ત્રણેય બિંદુ સમરેખ હોય, એટલે કે એક જ રેખામાં આપેલા હોય, તો અહીંયા ત્રિકોણ બને નહીં. અને જો ત્રણ બિંદુ જે છે એ અસમરેખ આપેલા હોય તો ત્યારે ત્રિકોણ બને. તો સમરેખ જે છે એ આવે તો ત્રિકોણ નહીં બને ને અસમરેખ આવશે તો ત્રિકોણ બની જશે. તો સમરેખની અંદર શું થશે? તો પીક્યુ અને આ જે ક્યુઆરનો તમે સરવાળો કરશો અંતરનો, તો એ પીઆર જેટલો મળશે. અને પીક્યુ પ્લસ ક્યુઆરનો સરવાળો કરો અને પીઆર જેટલો ના મળે તો આને અસમરેખ કહેવાય. તો આ કન્ડિશનની અંદર ત્રિકોણ બનશે. તો આપણે એવું સાબિત કરવું પડશે કે અહીંયા કોઈ પણ બે બાજુનો સરવાળો ત્રીજી બાજુ જેટલો આવતો નથી તો ત્રિકોણ બને, અને જો આવી જાય બરાબર તો ત્રિકોણ બનશે નહીં. તો સૌથી પહેલાં આપણે ત્રણે ત્રણ જે છે અંતર શોધી લઈએ ત્રણેય બિંદુ વચ્ચેનું. તો પહેલાં જે છે આપણે નામ આપી દઈએ કે પહેલું બિંદુ જે છે એ પી આપેલું છે ત્રણ બે, બીજું બિંદુ જે છે એ આપેલું છે ક્યુ માઇનસ ત્રણ માઇનસ બે, અને ત્રીજું બિંદુ આપણને આપેલું છે આર બે અને ત્રણ. સૌથી પહેલાં આપણે જે છે પી ક્યુ વચ્ચેનું અંતર શોધી લઈએ. તો પી ક્યુ બરાબર અંતર સૂત્ર લખી દઈએ. હવે તમે અહીંયા જે છે જો બિંદુને નામ આપવા માગો છો તો તમે અહીંયા નામ પણ આપી શકો છો કે X one Y one X two Y two X three Y three. જે લોકોને જે છે એ યાદ રાખવા માટે અઘરું પડતું હોય એ લોકોએ નામ આપી દેવું, નહીંતર ચાલે ન આપો તોય. તો પી ક્યુ વચ્ચે કરવું છે તો એનું સૂત્ર થશે X two minus X one અને Y two minus Y one. તો એક્સ ટુ માઇનસ એક્સ વનનો square plus Y two minus Y વનનો square. તો એક્સ ટુ આપણને આપેલા છે માઇનસ બે, માઇનસ એક્સ વન આપેલા છે ત્રણ એનો સ્ક્વેર, પ્લસ વાય ટુ આપેલા છે માઇનસ ત્રણ નિયમના માઇનસ, અને વાય વન આપેલા છે બે એનો સ્ક્વેર. માઇનસ બે અને માઇનસ ત્રણ એટલે માઇનસ પાંચનો સ્ક્વેર પ્લસ માઇનસ ત્રણ અને માઇનસ બે એટલે ફરી પાછું માઇનસ પાંચનો સ્ક્વેર. હવે માઇનસ પાંચનો સ્ક્વેર પણ પ્લસ જ આવી જશે પચીસ, અને માઇનસ પાંચનો સ્ક્વેર પણ પ્લસ જ પચીસ આવી જશે. તો પચીસ અને પચીસ એટલે કે રૂટ પચાસ એકમ મળે છે. ત્યાર પછી હવે ક્યુ અને આર વચ્ચેનું આપણે અંતર શોધી લઈએ. તો ક્યુ આર બરાબર વર્ગમૂળની અંદર, તો ક્યુ આર માટે છે તો X three minus X two એનો square plus Y three minus Y two એનો સ્ક્વેર. તો એક્સ થ્રી આપણને આપેલા છે બે, માઇનસ નિયમના જે છે માઇનસ આપણે પહેલાં લખી દીધા અને એક્સ ટુ છે માઇનસ બે, તો એનો સ્ક્વેર થશે. વાય થ્રી આપેલા છે ત્રણ, નિયમના માઇનસ, અને વાય ટુ આપેલા છે માઇનસ ત્રણ, તો એનો સ્ક્વેર થશે. તો બે માઇનસ માઇનસ થઈ જશે પ્લસ અને ત્રણ માઇનસ માઇનસ થઈ જશે પ્લસ, તો બે ને બે થશે ચારનો સ્ક્વેર અને ત્રણ ને ત્રણ થશે છનો સ્ક્વેર. ચારનો વર્ગ થશે સોળ, છનો વર્ગ થશે છત્રીસ, તો છત્રીસ અને સોળ એટલે કે બાવન મળશે ક્યુઆર. ત્યાર પછી હવે પી અને આર વચ્ચેનું અંતર આપણે શોધી લઈએ. તો પી આર બરાબર એક્સ થ્રી માઇનસ એક્સ વનનો square plus Y three minus Y વનનો square. તો એક્સ થ્રી આપણને આપેલા છે બે, બેમાંથી ત્રણ બાદ કરો, એનો સ્ક્વેર થશે. પછી વાય થ્રી આપેલા છે ત્રણ, તો ત્રણ માઇનસ બે એનો સ્ક્વેર થશે. તો બેમાંથી ત્રણ જશે એટલે માઇનસ એક અને ત્રણમાંથી બે જાય એટલે એકનો સ્ક્વેર. તો માઇનસ એકનો જે છે એ તમે સ્ક્વેર કરશો તો એ પ્લસ એક જ આવશે અને એકનો સ્ક્વેર પણ એક જ થશે, એટલે એક અને એક રૂટ બે એકમ મળે છે. હવે અહીં જે છે આપણને જો કોઈ પણ બે પચાસ અને રૂટ બે જે છે એનો સરવાળો થાય નહીં, તો ખાસ યાદ રાખવાનું છે કે રૂટ પચાસ અને રૂટ બે જે છે એનો સરવાળો રૂટ બાવન નથી થતો, બરાબર છે? કેમ કે રૂટમાં જે છે જો સમાન રૂટવાળી સંખ્યા હોય તો જ સરવાળો થાય. તો અહીં કોઈ પણ બે બાજુનો સરવાળો ત્રીજી બાજુ જેટલો થતો નથી, તેથી આ ત્રણ બિંદુ અસમરેખ છે. તેથી ત્રિકોણ જે છે એ રચશે. અને જો તમારે લખવું હોય કઈ બે બાજુ, તો નાની બે બાજુ આપણને આપેલી છે પી ક્યુ અને પી આર, એનો સરવાળો ક્યુ આર જેટલો થતો નથી, એ પણ તમે લખી શકો. અને અહીંયા જે છે આપણે એક વસ્તુ જોઈ શકીએ છીએ કે ક્યુ આરનો સ્ક્વેર તથા ક્યુ આરનો સ્ક્વેર બરાબર પી ક્યુનો સ્ક્વેર પ્લસ પી આરનો સ્ક્વેર, એટલે કે રૂટ બાવનનો વર્ગ કરશો એટલે બાવન થશે, પચાસનો વર્ગ જે છે રૂટ પચાસનો પચાસ થઈ જશે અને રૂટ બેનો બે, તો પચાસ અને બે બાવન, આ બંનેના વર્ગનો સરવાળો ત્રીજી બાજુના વર્ગના સરવાળા જેટલો આવે છે. તો પાયથાગોરસ પ્રમાણે આ કાટકોણ ત્રિકોણ બને જ્યારે કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગ બરાબર આવે છે.
તો તેથી આપેલ ત્રિકોણ કાટકોણ ત્રિકોણ છે. તો અહીંયા આપણો આ દાખલો જે છે એ પૂરો થાય છે. બહુ જ સરળ એવો દાખલો હતો, ફક્ત ત્રણ અંતર શોધી અને આપણે ત્રિકોણ બને છે કે નથી બનતો એ જ આપણે જે છે જણાવવાનું હતું. તો આજનો આપણો લેક્ચર જે છે અહીંયા પૂરો થાય છે. તો ફરી પાછા મળીશું નવા જ વિડીયોમાં નવા જ દાખલા સાથે. તો thank you, thank you very much.